Junagadhના ભવનાથ મેળા સંદર્ભે મહત્વપૂર્ણ બેઠક થઈ. ભવનાથ મેળા સંદર્ભે ગાંધીનગરમાં મહત્વપૂર્ણ બેઠક થઈ. ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં મહત્વપૂર્ણ બેઠક થઈ. મંત્રી કૌશિક વેકરિયા, પ્રદ્યુમન વાજા પણ બેઠકમાં હાજર રહ્યા. અગ્ર સચિવ આલોકકુમાર પાંડે પણ બેઠકમાં હાજર રહ્યા છે. જૂનાગઢના સાધુ સંતો સાથે મહત્વપૂર્ણ બેઠક થઈ છે. મહંત મહેન્દ્રાનંદજી અને ઇન્દ્રભારતી બાપુ પણ બેઠકમાં હાજર રહ્યા છે. ભવનાથ મેળા સંદર્ભે સંતો અને અધિકારીઓ ચર્ચા કરી છે. અશોક અમારી સાથે જોડાયા છે. અશોક, આજે બેઠક થઈ છે, એમાં જે શિવરાત્રિમાં જે મેળો ભરાય છે એમાં આ મેળાને એક મોટો મેળો એ પ્રકારે ચર્ચા થઈ રહી છે કે પછી કોઈ બીજું પ્લાન છે કે શું ચર્ચા થઈ રહી છે આ બેઠકમાં, કોઈ જાણકારી?
જી જનક, ચોક્કસથી જણાવી દઉં તો Junagadhના ભવનાથ મેળા સંદર્ભે આજે ગાંધીનગર ખાતે અગત્યની બેઠક યોજાઈ હતી. તેમાં ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવી સહિતના અનેક નેતાઓ તેમજ જૂનાગઢના સાધુ સંતો મહંત શ્રી મહેન્દ્રાનંદ હરિગીરી બાપુ તેમજ ઇન્દ્રભારતી બાપુ સહિતના ઉચ્ચ સંતો ત્યાં મેળામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ જે મેળો છે તે લઘુકુંભ થાય તેવી એ અટકળો છે તે પણ જોવા મળી છે. જો વાત કરીએ તો મેળા સંદર્ભે સાધુ સંતો અને અધિકારીઓ કરી હતી વિશેષ ચર્ચા વિચારણા. મેળા પૂર્વ અધિકારીઓની ટુકડી કરી કરી શકશે નિરીક્ષણ ભવનાથ મેળાનું. જી જનક.
બિલકુલ બિલકુલ, આભાર. તો આપ જોઈ રહ્યા છો કે જૂનાગઢની જે શિવરાત્રિનો મેળો ભરાય છે એ અનુસંધાને મહત્વપૂર્ણ બેઠક થઈ છે.